તારો ફોટો આવ્યો તો Newspaperમાં, ખબર હે તને? તો ફટાફટથી પથારીના ઢોરનું બધું કામ ઓકે કરાવીએ.
ગૌશાળાની ગાયો કોની છે? તમારી છે કે હર્ષદભાઈની?
એક આંખાવાળી વાત ઘણા મિત્રોને સમજાણી નથી.
ગાયને વધારે લાગી ગયું હતું એટલે ઇમરજન્સીમાં અહીંયા આવ્યા હતા.
જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા બ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર છો. અને આજના બ્લોગની શરૂઆત આપણે અહીંયા ઘરેથી જ કરી છે. મહેશભાઈની ગૌશાળામાં અત્યારે આપણે ઊભા છે. અને શીતલની આપણે વાત કરીએ તો શીતલ હવે હું વરાક વારતી આવે છે. જો વરાક એનો જોરિયો વરાક છે અને ઘણો વરાક છે, એના માટે તો એને અડાવતાય નહીં, અહીંયા ને અહીંયા જ ઊભી રાખે. કારણ કે શું, ચરવા જાય ને આડવા જાય ને તો આમાં બધું લગાડી આવે વરાકની અંદર, અડરની અંદર, એટલા માટે અહીંયા ને અહીંયા જ ઊભી હોય છે. અને હવે તો થોડાક સમયની અંદર જ વિયાઈ જવી જોઈએ, થોડાક દિવસોની અંદર. તો જોઈએ છે ક્યારેક વિયાઈ છે. બાકી આ સુમન અને બંસરી જો બંને અહીંયા છે. આ મુંડો કેમ છે, એક નંબર ને. અને બાકી આનો ફોટો તો કાલે છે Newspaperમાં આવે છે, દિવ્ય ભાસ્કરમાં જોઈએ ને, આનો નાની માનો રોજીનો બંનેનો અહીંયા સાઈડમાં હું લગાવી દઈશ, જોઈ લેજો તમે. જ્યાંથી લીધી છે ને એ લોકોએ છે એ Newspaperમાં આપ્યું છે એનું. તો એ કાલે ફોટા ને બધું આવ્યું તો આનો ફોટો, તારો ફોટો આવ્યો તો Newspaperમાં, ખબર હે તને? હા પાડે છે જો, હોય વાહ સરસ લ્યો. તો હવે તો એ તો બધું જોયું અને રોજી ગઈ છે આડવા માટે, સાંજના આવશે ત્યારે આપણે એને વળી તમને હું બતાવીશ. અને હવે જાય પાંજરાપુર અને પાંજરાપુર જઈને જોઈએ આજે શું કામકાજમાં છે એ. તો આપણે અહીંયા પાંજરાપુર પહોંચી આવ્યા હતા અને પાંજરાપુર આવીને સીધા આવ્યા પિંજરાની અંદર. તો પિંજરાની અંદર આપણે આવ્યા ને એટલે આજે ખબર પડી કે જે આપણી સાથે જિજ્ઞેશભાઈ છે એ આજે રજા ઉપર છે, સવા ભગતે રજા ઉપર, અને જે અહીંયા પિંજરાની અંદર અભુ છે એ રજા ઉપર. એટલે સમજો ને, જે પથારીનો વાડો છે ને, જે પિંજરું અત્યારે આપણે જે ઊભા છીએ અહીંયા તો કોઈ સ્ટાફ નથી, એટલે બધું અલગ જ માણસો છે. અહીંયા વતરો કરવાનું કામ ચાલુ જ થઈ ગયું છે, બીજા માણસ લગાવી નાખે આપણે. એટલે જોઈ શકો છો સામે, હમણાં બતાવું તમને, જો સામે અહીંયા જો કામ ચાલુ જ છે. અને અહીંયા વાડાની અંદર એ નીણ થઈ ગઈ છે, કારણ કે શું આ થોડોક લગ્ન જેવો માહોલ છે અને એવું બધું છે, એના હિસાબે સ્ટાફનો ઘણો અભાવ છે. પણ છતાં છે બધું કામ બધું થઈ ગયું છે બરાબર. આ માંદાવાળા વાડાની અંદર નીણ થઈ ગઈ છે અને પથારીવાળા ઢોર માટે છે વતરો થાય છે. તો ફટાફટ છે પથારીના ઢોરનું બધું કામ ઓકે કરાવીએ અને પછી આ વાડાની અંદર જ્યારે ઢોર આવે પછી અહીંયાનું કામ આપણે કરીએ. તો આપણે બે રેકડા છે વતરાવી અને પથારીમાં પહોંચાડી દીધા છે. અને ભગત આવે છે બધાની નીણ, જે રાયધણ ભગત છે એ થોડા પાય ને એ બધાને નીણ કરી નાખશે તગારામાં, કારણ કે શું એનાથી અહીંયા સુધી પહોંચે નહીં, એટલા માટે એટલું કામ આપણે કરી દીધું છે. અને એટલું કામ કર્યું ને ત્યાં આપણે ગરમી ગરમી થઈ ગયા, પણ કાંઈ વાંધો નહીં, ક્યારેક ક્યારેક હોય ને હાલે રાખે. અને હવે જાય આપણે હોસ્પિટલની અંદર અને ત્યાં કણે થોડી વાર બેસું, હાથ પગને ધોઈએ અને પછી આમાં ઢોર આવે પછી આપણે કામ વળી ચાલુ કરીએ. તો આપણે પાંજરાપોળ જે પથારીના ઢોર છે એના માટે બધી વ્યવસ્થા કરીને, અને પછી તો બીજું કાંઈ નવો કેસ હતો નહીં. અને જે આપણે રેગ્યુલર કેસ છે એમાં જે ટિંચર આયોડિનને નાખવાનું હતું એ બધું નાખી દીધું હતું. અને બીજું શું, અત્યારે એકલા જ હતા આપણે, એટલે કાંઈ વીડિયો ઉતારવાનો સમય ના મળ્યો. એટલે સીધા આવી ગયા આપણે અહીંયા આપણી ગૌશાળાએ. ગૌશાળાએ જો કેટલી મોટર ભરી ગઈ હતી પરમદી, એક મોટર ભરી ગઈ હતી તો બીજી લઈ આવ્યા, તો એ એનો આ તોડી નાખી હર્ષદે. હવે એને શું કહેવું મારે, એમાંથી ખુલતું નહીં?
કાં શું થાય? હે, શું થાય? બોલ ફરે આખો તો? હે,
કરતું જ નથી.
હાલો, તો એ ખોલવાનું છે ને થોડુંક છે ને, તો એમાં મદદ કરાય ને ખોલાય ના હોય એટલે શું પાણી આવી ગયું છે અને મોટર બધી બંધ છે તો ફટાફટ ભરવા માંડીએ. નહીં તો જો પાણી આવી જશે ને તો પાણી કંઈ ભરાશે નહીં, તો ફરી હેરાન થશું. એટલે તો જો વાંક્યું ખુલી ગયું છે ને, હવે આમાં ફિટ કરે છે. આ મોટર ચાલુ છે, ઘરની મોટર લાગી ગયું ને. હવે ફટાફટ ફિટ કરી નાખીએ ને પછી કરીએ ચાલુ પાણી. તો મોટરમાં બધું ફિટ થઈ ગયું ને ચાલુ થઈ ગયું છે. અત્યારે પાછળના હવાડો જાય છે ને, મોટા વાડા વાળો વાળો પાછળ, એમાં પાણી જાય છે. બાકી હર્ષદ, મેં તને એક ફોટો નાખ્યો છે, જવાબ દે તો મારે ભાઈ, મેં તો ઘણી વાર દીધા, પણ હવે તું દઈ દે એટલે શું છે બધાને શાંતિ થઈ જાય. કેમ ગમાણમાં પડી ગયા હો?
મજા નહીં,
લ્યો, શું થઈ ગયું વળી?
તાવ આવી ગયા છે.
તાવ આવી ગયો?
હા, મારી જ છે.
વ્યવસ્થિત દે, શું છે પ્રશ્ન ને બધું વ્યવસ્થિત કે?
હા, જોઈ લ્યો, ગૌશાળાની ગાયો કોની છે, તમારી છે કે હર્ષદભાઈની?
હા,
એવી કોમેન્ટ છે. હો ભાઈ, મારી જ છે ગાયો.
તો એ કેની છે? હર્ષદભાઈની જ છે બધી. તો શું આ ઘણી બધી કોમેન્ટો આવે કે, એટલે પછી હું તો જવાબ દઈને થાય કે મેં પહેલાંય જવાબ દીધા હતા, પણ હવે તમે સમજ્યા નહીં, તો ફરી આજે હર્ષદભાઈને જ કહી દીધું, બરાબર ને? હર્ષદભાઈ કે આપણી જ ગાય છે, તો બસ હર્ષદભાઈની બધી. બાકી આ બધા અહીંયા બેઠા છે અને નીણને નખાઈ કીધી કે હું તું? હમ અત્યારે શું નાખવાનું? હમ અત્યારે સૂકી જાર નાખવાની છે, પણ થોડી વારમાં નાખી દેશે હમણાં. અને આપણે એકવાર અહીંયાથી જ ગાય જોઈ લઈએ. અહીંયા જો પાણી આવું પૂરું થઈ ગયું હતું, મોટર બંધ હતી ને એટલે તો હવે ભરાવા માંડ્યું છે. અને ગાય બધી શાંતિથી બેઠી બેઠી ઓગારે છે. અને એક આપણે જોઈએ શીતલ રહી, શીતલની પણ એક કોમેન્ટ હતી, એ 2 દિવસ પહેલાં લગભગ હતી કે શીતલ સુભર છે કે નહીં. તો શીતલ સુભર કાંઈ નથી, એમને ખાલી જ ફરે અહીંયા, કારણ કે આપણે ક્યાંય લઈ જ નહીં ગયા એને, એટલે અહીંયા આપણે વાડાની અંદર જ હોય, એટલે એવું કાંઈ છે નહીં. અને બાકી આપણે અહીંયા બીજું કાંઈ કામ છે નહીં, નીણ નાખવાનું છે તો હર્ષદ નાખી દેશે અને પાણી ન ભરાય ત્યાં સુધી અહીંયા રહેશે. અને હવે આપણે જઈશું ઘરે જમવા માટે. તો આપણે આપણા ઘરે જમીને ફરી અત્યારે પાંજરાપોળ પહોંચી આવ્યા હતા. અને પાંજરાપોળ આવ્યા ને ત્યારે એક ગામમાંથી ગાય આવી હતી, કંઈ ખાવામાં આવી ગયું હતું, તેની ટ્રીટમેન્ટ આપી દીધી એકદમ ઓકે. અને અહીંયા સામે જોઈ શકો છો ગાયનું દવાઈનું કામ ચાલુ છે આ ગૌશાળા વિભાગમાં. અને કાલે જે આપણે બુલ જોવા ગયા હતા, આંખલો જોવા ગયા હતા, એ આપણી ગૌશાળા માટે નહીં પણ અહીંયા પાંજરાપુરની ગૌશાળા માટે આપણે જોવા ગયા હતા. એટલે ઘણા મિત્રોને કદાચ ડાઉટ હોય તો એ ક્લિયર કરી દઉં. જે આપણી પાંજરાપુરની ગૌશાળા છે ને, આ જે તમે અત્યારે જોઈ રહ્યા છો, એના માટે આપણે આંખલો જોવા ગયા હતા. કારણ કે અહીંયા આંખલા તૈયાર થાય છે પણ એટલા બધા સારા નથી. અને આપણે તો શું છે કે અહીંયા હાચવવાના તો બધાને હરખા જ હોય, બરાબર હોય. અને નબળા આખાનો ઉપયોગ કરી અને ગાયોની શુદ્ધતા ઓછી કરવી અને નીચે ઉતારવી એનો કોઈ મતલબ નથી. એટલા માટે છે આપણે સ્પેશિયલ આંખો જોવા ગયા હતા, કારણ કે રવેચી માતાજીની ગાયો છે એ જૂની ઓધની કહેવાય છે અને ખૂબ સારા એમાં આંખલા હોય છે. પણ આપણે એટલું સેટિંગ નથી બેઠું, એટલે હવે જોઈએ છે. પણ આખા નવા લઈ આવવાના છે એ નક્કી છે. પણ હવે ક્યાંથી આવે ને એ બધું જોતા રહેજો તમે, આપણે નવા નવા આંખલા લઈ આવવાના જ છે.
અહીંયા સમજો ને 4-5 આખલાની જરૂર પડશે, એટલે જ્યાંથી આપણે સેટિંગ આવશે, જ્યાં મજા આવશે, જ્યાં સારો લાગશે ત્યાંથી આપણે લેશું. પણ એ આ ગૌશાળા માટે અહીંયા જો સામે ઝાંઝર ઊભી છે, આ ગૌશાળા છે ને જે પાંજરાપુરની ગૌશાળા, એના માટે, એટલા માટે. બાકી આપણી ગૌશાળાએ કંઈ જરૂર નથી. આપણી ગૌશાળાએ પોપટ છે, લાડો છે. અને જે આપણો લાડો છે ને એ જે જગ્યાએ છે ત્યાં હવે 2 વર્ષ હમણાં પૂરા થશે, એટલે લાડાને પણ અહીંયા લઈ આવો છે. જો ક્યાંય બીજો કોઈ ક્યાંય જોતો નહીં હોય તો લાડો આપણે અહીંયા જ લઈ આવશું. આપણી આ જે દૂધણી ગાયો છે ને એમાં મૂકશું, લાડાના બચ્ચા લેશું. જે આપણે કાલે જોવા ગયા હતા ને રવેચી માતાજીની ગાયોમાં, ત્યાં પણ તમને ખબર જ છે એક હતો રાવતિયાનો વાછડો, અત્યારે તો મોટો થઈ ગયો છે. એમ જ આપણી પાસે રાવતિયાના 2 છે, એક પોપટ અને એક લાડો. તો પોપટ તો આપણી પાસે જ છે, લાડો જ્યાં મૂકેલો છે ત્યાં એને 2 વર્ષ પૂરા થઈ જશે, એટલે પછી આપણે અહીંયા લઈ આવશું. બાકી હવે બીજું કાંઈ કામ અહીંયા છે નહીં, બધું આપણે ચેક કરી લીધું છે, બધું ઓકે રિપોર્ટ છે. અને એક આંખાવાળી વાત ઘણા મિત્રોને સમજાણી નથી, તો એ મેં ક્લિયર કરી દીધું છે. તો હવે તો બીજું અહીંયા કંઈ કામ છે નહીં. હવે જાશું આપણે હોસ્પિટલની અંદર અને ત્યાં કને બેસું, કાંઈ નવો કેસ આવે તમને બતાવીએ. પાંજરા પર તો કાંઈ નવું કામ હતું નહીં એટલા માટે છે, બીજું કાંઈ તમને બતાવ્યું નહીં. અત્યારે છે આપણે આપણી ગૌશાળા આવી ગયા હતા અને ગૌશાળા તીર્થભાઈ આજ તો આવ્યા છે. કેમ છો?
મજા આવે.
હવે ઘણા ઓછા દેખાવો તમે,
ઓછા દેખાય ને.
કેમ? જો મથુર ગયો ધાવા, મીરા તો પણ બેઠી છે, પરીને ધાવાનું કરે. લ્યો ઊભી કર, ઊભી કર, ઊભી કરે ને. મીરા થાકી ગઈ લાગે આખો ત્યાં.
અલે મીરા.
હા બસ, બાકી બધી ગાયો છે લાઈનમાં બંધાઈ ગઈ છે એમને. અને આપણે બનાવવાના છે ખાણ, આટલે સુધી પહોંચાડી દીધું. તીર્થભાઈ હાલો, જો ભૂસો નખાઈ ગયો છે અને ગોવાત્રીને બધું નખાઈ ગયું છે. માખી પણ એટલી છે અત્યારે તો, વાત છોડી દો. તો ફટાફટ ખાણ બનાવવા માંડીએ અને હર્ષદ દવાઈ કરે. તો મિત્રો આપણે ખાણ બનાવતા હતા અને ખાણ બનાવતા બનાવતા સીધા આવ્યા પાંજરાપુર. પાંજરાપુર આવવાનું કારણ શું ખબર? તીર્થભાઈને પૂછા કરે. તીર્થભાઈ આપણી સાથે આવ્યા. બોલો તીર્થભાઈ, કેમ આવ્યા આપણે? આને તો મારા દીકરા કુકડાને અત્યારે હક નહીં હો.
ગાયને બધા લાગી ગયું હતું એટલે ઇમરજન્સીમાં અહીંયા આવ્યા હતા ખાંડને બનાવીને.
હે, એ ગાય હતી અહીંયા બાજુના ગામથી જ આવી હતી અને એકદમ ભયંકર પરિસ્થિતિ હતી. જે ખેતરની ફરતે તાર બાંધેલા હોય તારમાં ફસાઈ ગઈ હતી. અને અહીંયા સમજો ને એની જે ઝાલરને જે ગયો ને ગોદડીને એ આખું બધું તોડી નાખ્યું હતું, એટલા માટે ટાંકાને લેવું પડ્યું હતું એવું હતું. તો 2 કલાક સુધી છે ટ્રીટમેન્ટ હાલી અને અત્યારે એકદમ ઓકે છે. અંદર વાડાની અંદર ઊભી છે, પણ હવે અત્યારે શું અંધારામાં કંઈ દેખાશે નહીં, કાલે આપણે જોશું. અને આપણે ત્યાં ખાણ બનાવીને આવ્યા હતા, બાકી બધું કામ બાકી છે, નીણનું ને દવાઈ થઈ ગઈ છે. તો આપણે અત્યારે હવે જાય ત્યાં અને બધું જે કામ બાકી છે એ કરીએ. તો આપણે પાંજરા પરથી આપણી ગૌશાળાએ ગયા હતા ને ગૌશાળાએ બધું કામ ઓકે કરી નાખ્યું હતું ને પછી આવી ગયા હતા ઘરે. આ જો Newspaper માં આવી હતી ગાયો રોજી. અને આપણે ઘરે આવીને જમી લીધા છે અને હવે જવાનું છે આપણે મેચ જોવા માટે. આજે આપણી મેચ છે નહીં, પણ ખાલી એમ જ જોવા જ આવી છે. ચેતનભાઈને બધા ગયા છે તો આપણે જાય છે. અને હવે બીજું કંઈ કામ છે નહીં, તો આજના આ વિડીયોને આપણે અહીંયા સુધી રાખશું. જો આ વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલના નવા વિડીયોમાં.